મારું નામ ઠાકોર દીવાનજી ગોડાજી ગામ ખોરસ તાલુકો કણસમાં જિલ્લો પાટણ નરેગા વિભાગ ખાતામાંથી મને આ હોલિયાની જે સહાય સરકાર તરફથી મળેલી છે અને એમાં આ પાણી ના પૂરતું છે ખેતી લાયક છે અને મને બીજું કે સરકાર સુધીની જે યોજના હતી એ પણ મને મળેલી છે અને આ હોલિયા માટે ખેડૂત દરેક ખેડૂત જો વગર તો પાણીના તર પણ ઊંચા આવે છે અને આજુબાજુના ખેડૂતના જો કામ હોય તો પણ એને મજા આવે છે આ વલિયું મને મૂકવાથી ઘણે મને ફાયદો થયો અને મારા જે ખેતીમાં જે પાકો છે એની ઉપજ પણ હારી આવી અને મારો એટલો સરકારશ્રીની યોજના છે કે પાણીના તર પણ ઊંચા આવે છે અને ચોમાસાનું જે પાણી વધારાના આવે એ પણ વલિયામાં જતું રહે છે જેથી કરીને પાણીના તર ઉપર આવે છે અને સરકારશ્રીને હું વિનંતી કરું કે દરેક ખેડૂતને દરેક ખેડૂતની જગ્યાએ એને વલિયાની જે લાભ હાલો આ એથી કરીને આ પાણીના તર ઉપર આવે અને ખેડૂતને ઘણા લાભો મળે